માંડવી-મુંદ્રા-દ્વારકા એસટી બસનો ધારાસભ્ય અનિરુદ્ધ દવેના પ્રયાસોથી પ્રારંભ થયો છે. તેમણે જણાવ્યું હતું કે માંડવીથી મુન્દ્રા દ્વારકા જતી આ એસટી બસ સાંજે 6 વાગ્યે ઉપડી હતી અને પ્રવાસીઓનો સપોર્ટ સારો હતો. માંડવી અને મુન્દ્રા વિસ્તારમાં ખારવા સમાજના લોકોની વસ્તી વધારે છે અને ખારવા સમાજ માટે આ એસટી સેવા આશીર્વાદરૂપ સાબિત થશે. તેમજ માંડવી મુન્દ્રાની પ્રવાસી જનતાને ભગવાન દ્વારકાધીશના દર્શનનો લાભ લેવા ધારાસભ્યએ અનુરોધ કર્યો હતો. આજે મુન્દ્રા મધ્યે ધારાસભ્ય અનિરુદ્ધ દવેના કાર્યાલયમાં મુન્દ્રા ખારવા સમાજના પ્રમુખ રાજેશ કષ્ટા, દિનેશ માલમ, દેવજી માલમ તેમજ વિવિધ સમાજના લોકોએ મીઠું મોઢું કરાવી સન્માન કર્યું હતું અને આભાર વ્યક્ત કર્યો હતો. મુન્દ્રા ખારવા સમાજના પ્રમુખ રાજેશ કષ્ટાએ મુન્દ્રા એસટી ડેપો મેનેજર વિશાલ ગરગુસાઈને મીઠું મોઢું કરાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે મુન્દ્રા ખારવા સમાજની મુન્દ્રાથી સીધી દ્વારકા એસટી સેવા માટેની માંગ હતી, જે ધારાસભ્ય અનિરુદ્ધ દવેના પ્રયાસોથી પરિપૂર્ણ થઈ છે. ખારવા સમાજે ધારાસભ્ય અનિરુદ્ધ દવેનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભગવાન દ્વારિકાધીશનું મંદિરના દર્શન કરવા એ દરેક વ્યક્તિના મનની ભાવના હોય છે, એટલે દરેક વ્યક્તિ પોતાની સગવડ પ્રમાણે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જતું હોય છે. સાથે સાથે ત્યાં બેટ દ્વારિકામાં આપણા કચ્છને જોડતા, કચ્છના સમાજ સાથે જોડાયેલા એવા ખારવા સમાજના ભાઈઓ પણ ત્યાં ખૂબ રહેતા હોય છે. તો માંડવીથી દ્વારિકા વાયા મુન્દ્રા, માંડવીથી દ્વારકા સવારના બસ ચાલતી જ હતી, પરંતુ સાંજના ભાગે કરી કે જેથી વહેલી સવાર સુધીમાં ત્યાં પહોંચીને દ્વારકાધીશના દર્શન કરીને પાછું એને આવવું હોય તો પણ પાછા વળી શકે. સાથે સાથે સામાજિક રીતે કાંઈ કામ હોય તો ખારવા સમાજને મોટો ફાયદો થાય, કારણ કે ત્યાં દ્વારિકામાં, બેટમાં, સલાયામાં, આજુબાજુમાં, દ્વારકાની આજુબાજુ ખારવા સમાજના ઘણા બધા ભાઈઓ રહેતા હોય છે અને એમનો સામાજિક વ્યવહાર પણ મોટો રહેતો હોય છે. તો એ પણ એનો વ્યવહાર સચવાઈ જાય, એટલે બંને રીતે ઉપયોગી થાય. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સદૈવ રીતે લોકોને ઉપયોગી થાય એવા નિર્ણયો લેતા હોય છે. હમણાં પણ આ વખતે એમણે નવી બસો, નવો રૂટ આપ્યો, તો એના ભાગરૂપે આજે જે માંડવીથી દ્વારકા ગઈકાલ સાંજે 6 વાગે શરૂ થઈ ગઈ છે અને લગભગ ગઈકાલે જ બસ ભરાઈ ગઈ હતી એવું મારા ધ્યાનમાં પણ આવ્યું. તો એ રીતે લોકો આનો ખાસ ઉપયોગ લે. મારી બધાને વિનંતી છે કે દ્વારિકાધીશના દર્શન કરવા જે કોઈ પણ મિત્રોને જવું હોય તો એ આ બસના માધ્યમથી ઉપયોગ લે, કારણ કે સ્લીપર બસ છે તો એનો પણ ઉપયોગ કરી શકાશે, સૂતા સૂતા જઈ શકાશે, બેઠવાની પણ વ્યવસ્થા છે, સ્લીપિંગની પણ વ્યવસ્થા છે. તો આ રીતે જે કોઈ પણ લાભાર્થી અરે દર્શનાર્થી ભાઈને દર્શન કરવા જવાની ઈચ્છા હોય એ ચોક્કસપણે.